ભરૂચ જિલ્લાના જંબુસરથી સમાચાર સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના જંબુસરમાં પોલીસ દ્વારા હેલ્મેટ અને સીટ બેલ્ટ અંગે જાગૃતિ આવે તે અંગે પોલીસ ડ્રાઈવ હાથ ધરાઈ હતી. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાના નિર્દેશન અનુસાર 1 એપ્રિલથી જે કોઈ વ્યક્તિ હેલ્મેટ અથવા સીટ બેલ્ટ નહીં પહેરે તેવા વ્યક્તિઓને દંડની કાર્યવાહી હાથ ધરવા માટેના આદેશ કરાયા છે. એ અંતર્ગત જંબુસર પોલીસ દ્વારા ડ્રાઈવ સ્વરૂપે આજરોજ વાહન ચેકિંગો હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં હેલ્મેટ નહીં પહેરનાર વ્યક્તિઓને દંડની કાર્યવાહી કરવામાં આવી હતી. તેમજ જે લોકોએ હેલ્મેટ પહેરીને જતા હોય તેઓને પુષ્પ દ્વારા ચોકલેટ આપીને તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
ગુજરાત સરકાર શ્રી દ્વારા હેલ્મેટ અંગેના કાયદામાં લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી હેલ્મેટ અંગેની સ્પેશિયલ ડ્રાઈવ માનનીય પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ શ્રી મયુર ચાવડા સાહેબના દ્વારા આપવામાં આવેલ છે. જે અંગે આજરોજની કામગીરી અત્રે ચાલુ છે. લોકોમાં જે લોકો હેલ્મેટ પહેરીને આવે છે તેને પણ અમે ચોકલેટ અને ફૂલ આપીને બિરદાવીએ છીએ અને જે લોકો હેલ્મેટ પહેરતા નથી તેમને સમજાવીએ છીએ કે હેલ્મેટ પહેરવું કેટલું જરૂરી છે અને આ અંગે દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવેલ છે.
Subscribe now and press the bell icon.